આણંદ જિલ્લામાં ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાના તારાપુરના રસ્તાઓમાં પાણી ફરી વળ્યું છે. સાર્વત્રિક વરસાદથી જિલ્લાવાસીઓના માટે હવે આફત બની ચૂક્યો છે, કારણ કે ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તેને કારણે આ વરસાદ આફત બની ચૂક્યો છે. સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદ જિલ્લામાં ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત છે, શું સ્થિતિ?
ચોક્કસથી જે રીતે સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે જમીનો છે તે પાણીમાં તરબોળ થઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તારાપુર છે, ખંભાત છે, બોરસદ તેમજ આણંદ જે તાલુકા છે તેમાં મુસળધાર વરસાદ થવાથી જે રસ્તા ઉપર છે તે વરસાદી પાણી ફરી વળ્યા છે. આ સાથે સાથે આણંદ અને બોરસદને જોડતો જે મુખ્ય માર્ગ છે તેની પરનું જે ગળનારું છે તે પણ ધોવાણ થયું છે, જેને લઈને જે મુખ્ય માર્ગ છે તે હંગામી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. આમ આણંદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી હાલ તો પાણી પાણી નજરે પડી રહ્યું છે. જી
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર.